મારી વાજણ તો દુનિયામાં હાજરા હજુર બેઠી.
થઈ ગયું પાણી બહુ.
1-2 વાગે લાગે.
હવે આપણે જલ્દી હેડો તો બહુ મોડું થઈ ગયું હાલ. એ તો બોલી. ચેક કરવું પડશે હાલ શું હતું યાર.
ચેક તો કરવું પડશે. રાહુલ, મેં રાહુલભાઈ ઘરે બોલે ના ગયો, બોલે ના યાર.
ચંદ્રેશભાઈ ઘરે જતા બોલાતા આવીએ ચંદ્રેશભાઈ યાર.
ધોકા બોકા લાવશું પા.
તો બોલાતા આવીએ ચંદ્રેશભાઈ ને રાહુલભાઈ.
કાકા, કાકા, આપણા બબલુ ના પેલા જયદેવ પેલો માસ્ક પહેરીને આવ્યો, એટલે ઉઠાઈને જતા રહ્યા.
હાચું કે?
સાચું કહું.
ચીમા ગયા?
એ ન્યારમાં કઈ ગયા.
યાર મકા હેડો તો ફટફટ હેડો.
લાકડી બાકડી લઈને તો
હા રાહુલ, તમે જ હેડ્યા હતા?
અમે લે પેલા એકણ આપડા જયલઈ એને ઉઠાઈ ગયા હતા એકણ જી હે.
તો અમારે ત્યાં 12 વાગે બીવરા હતા ને યાર.
હવે પેલા મુખાટો પહેરીને આયા હતા શિખર.
હા,
બે મોવરા પહેરેલા હતા.
હેડો તને તમે હેડજો.
બરો બરો,
માથા લાલ લાઈટ હતી.
હોવે હોવે.
બરો, હું ધોકો
એ અમારે બીવરા હતા.
હેડો ધોકાન બોકા લઈને હેડો પેલા.
હા, ઢોકા લેતા આવીએ.
એ આ જાડે ઉભો, એક જાડે.
બહુ થઈ ગયું હરજી, ચેક કરવું પડશે આજ નક્કી.
હા હેડો ફટાફટ હેડજો. આ જવા જ નહીં જવા. મારે તો જો કે છોકરાને ઉઠાઈ જાય.
અત્યારે લાયા છે, સવારે કિડની વેચવામાં આવશે તમારું.
તમે બે સવારે ગાયબ.
નહીં ઓ બરોબર લે, જો બબુનો અવાજ આવે.
હા બબુ નો અવાજ આવે.
તો આ ઘરનું ચેક કરવું પડશે.
આવા નાના છોકરાઓને રાતે રખડવા મૂકવા નહીં. આવા અજાણ્યા લોકો ફરી રહ્યા છે તો તમારા છોકરાને પણ ઉઠાવી શકે છે અને આવા અજાણ્યા લોકોથી છોકરાઓને સાવધાન રહેવાનું કહેજો અને ઘરની બહાર મૂકતા નહીં.
અમારી ચેનલનું નામ RC OFFICIAL.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
અમારો વિડીયો સવારે 7 વાગે આવી જશે.
અમારી ચેનલનું નામ RC OFFICIAL.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
અમારો વિડીયો સવારે 7 વાગે આવી જશે.